નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું, જો તમે નર્સિંગ નર્સરીનું કામ કરવા માગતા હો તો સરકાર દ્વારા એક સરસ મજાની યોજના જેમાં સહાય પણ આપવામાં આવતી હોય છે, તે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ કોઈપણ યોજના કઈ રીતના તમે લાભ મેળવી શકશો તેનો વીડિયો તમને મળી જશે. સૌપ્રથમ વાત કરીએ તો યોજનાનું પ્લગ નર્સરી સ્કીમ બે હજાર ચોવીસ, જેમાં પ્લગ નર્સરી બનાવવા માટે સહાય આપવામાં આવે છે. ગુજરાતના એસટી જ્ઞાતિના ખેડૂતોને જ લાભ આપવામાં આવતો હોય છે. તેમાં ત્રણ ત્રીસ લાખ, જેમાં હેક્ટર ક્ષેત્ર દીઠ એક હેક્ટર માટે વધુમાં વધુ ત્રીસ લાખ હેક્ટર, ખાનગી ક્ષેત્રે એક હેક્ટર માટે ઓછામાં ઓછા પંચોતેર ટકા અથવા તો બાવીસ પોઈન્ટ પચાસ લાખ જે હેક્ટર દીઠ મર્યાદામાં સહાય આપવામાં આવતી હોય છે. તેને ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ પર જવાનું રહેશે અને જેમાં દસ પાંચ બે હજાર ચોવીસ સુધી અરજી પણ કરવાની ચાલુ છે, તમે અરજી કરી શકો છો. એમાં હેતુમાં વાત કરીએ તો ગુજરાત ખેડૂતો, નાગરિકો, વન પ્રદેશ વધારે જે અત્યંત જરૂરી છે તેને ધ્યાનમાં રાખીને બાગાયતી વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં ચૌદ તાલુકામાં પ્લગ નર્સરી બનાવવા માટે ખેડૂતો બનાવનાર સબસિડી આપવામાં આવે છે અને વધુમાં વધુ વન બંધુ આ યોજનાનો લાભ લઈને પ્લગ નર્સરી બનાવી શકે છે. એમાં પાત્રતામાં જોઈએ તો ગુજરાતનો ખેડૂત હોવો જોઈએ, ચૌદ તાલુકામાં એસટી જ્ઞાતિનો હોવો જોઈએ અને ખેડૂત જમીન ટ્રાઇબલ લેન્ડ ધરાવતો હોવો જોઈએ અને બેંક પાસ બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. એમાં નિયમોમાં આપણે વાત કરતા નથી, જે તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે માહિતી ચેક કરી લેજો. એમાં મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો એ પણ આપણે તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. તેના પર કઈ રીતના તમે કેટલો લાભ મેળવી શકશો તેની અહીં માહિતી આપી છે વિગતવાર, તે તમે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને મેળવી શકશો. એમાં ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો કયા કયા જરૂર પડશે? સાત બારની જમીનની નકલ, આધાર કાર્ડ, એસસી જ્ઞાતિ હોય તો તમારે સર્ટિફિકેટ હોવું જોઈએ, એસટી જ્ઞાતિ હોય તો તેનું પણ સર્ટિફિકેટ હોવું જોઈએ, રેશન કાર્ડની નકલ પણ હોવી જોઈએ, દિવ્યાંગ હોય તો તેનું પ્રમાણપત્ર હોવું જોઈએ અને જો તમે ટ્રાઇબલ વિસ્તારમાં રહેતા હોય તો વન અધિકારનું પ્રમાણપત્ર પણ હોવું ફરજિયાત છે. એના પછી સાત બાર અને આઠ આનું સંમતિપત્રક તમારે હોવું જોઈએ. આત્માનું જો રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તેની વિગતો આપવાની રહેશે અને સહકારી મંડળના કોઈ પણ સભ્ય હોય તો તેને લાગુ પડતું હોય તો આપી દેવાનું રહેશે અને દૂધ મંડળીમાં જો તમે દૂધ ભરાવતા હોય અને લાગુ પડતું હોય તો તે પણ આપવાનું રહેશે અને મોબાઈલ નંબર પણ ખાસ તમારે આપવાનો રહેશે. એના પછી ઓનલાઈન અરજી કરવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું રહેશે, તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. તેના પછી બાગાયતી યોજના પર તમે ક્લિક કરીને તમે પ્લગ નર્સરીની જે ઘટક નંબર છે તે તમે જોઈ શકો છો ઇમેજમાં પણ, તે રીતે તમે આવેદન કરી શકો છો અને તેના પરથી તમારી વિગતવાર માહિતી દાખલ કરીને તમે આ યોજનાનું આવેદન કરી શકો છો અને તમે લાભ મેળવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને જો તમે આ વીડિયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર અવશ્ય કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.